નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આજે વહેલી સવારે વાઘોડિયાના જરોદ ગામ પાસે એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો, જેમાં બે સામાન ભરેલી ટ્રકો વચ્ચે ટક્કર સર્જાતા બંને ટ્રક પલટી ખાતા ત્રણ વાહન દબાઈ ગયા હતા, જેમાં કારનો ભૂક્કો નીકળી ગયો હતો અને કાર ચાલક સહિત બેના મોત નીપજ્યા છે. અકસ્માતના પગલે હાલ વડોદરા ટોલ માર્ગને બંધ કરી દેવામાં આવ્યો છે અને ટ્રક નીચે દબાયેલા વ્યક્તિને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા હાલોલ રોડ પર આવેલા વાઘોડિયા જરોદ ગામ પાસે એક સાથે પાંચ વાહનો અકસ્માતનો ભોગ બન્યા હતા, જેમાં બે વ્યક્તિના મોત નીપજ્યા છે. આજે વહેલી સવારે સામાન ભરેલી લોડિંગ બે ટ્રકો વચ્ચે અકસ્માત સર્જાતા બંને ટ્રક પલટી ખાઈને ત્રણ વાહનો પર પડી હતી, જેમાં રિક્ષા, ઇકો અને કાર દબાઈ ગઈ હતી. ત્રણેય વાહનોનો કચ્ચરઘાણ નીકળી ગયો છે. અકસ્માતના પગલે ટ્રાફિક જામ થઈ જતા હાલ પૂરતો વડોદરા ટોલમાર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે અને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. અકસ્માતની જાણ થતાં ફાયર અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. અકસ્માતમાં દબાયેલા લોકોને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે.